DNTV, a leading local news channel of Vadodara.
AIMIM દ્વારા વાઘોડિયા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા ખાતે યોજાયેલી બાઇક રેલીમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, પ્રદેશના અન્ય હોદ્દેદારો વગેરે રેલીમાં જોડાયા હતા. AIMIM દ્વારા યોજાયેલી બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. બાઇક રેલી દરમિયાન હોદ્દેદારો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને પણ ફૂલહાર કરવામાં આવ્યા હતા.
Ambedkar, Birsa Munda, Baba Saheb Ambedkar.
की तरफ से और गुजरात के स्टेट प्रेसिडेंट साबिर भाई काबलीवाला की तरफ से मुझे वाइस प्रेसिडेंट के रूप में घोषित किया गया है। और साथ ही में जितने भी मजलूम लोग हैं, लाचार लोग हैं, चाहे कोई भी जाति के हो, असदुद्दीन ओवैसी साहब की जो विचारधारा है और साबिर भाई काबलीवाला की जो विचारधारा है, उनके ऊपर हम पार्टी को गुजरात में आगे चलाना है। और SC, ST, OBC, minority और चाहे कोई भी कास्ट के हो, उन सब के लिए आज से हमको मदद के लिए आना है। और सरकार से चाहे कितनी भी स्कीम हो, कितनी भी ग्रांटें हो, कुछ भी हो, वो सीधे लोगों तक कैसे पहुंचे उसके लिए जगाना है। साथ ही में मैं आज एक बात कहना चाहूंगा कि ऑल इंडिया मजलिस इत्तेहाद उनकी का मुख्य सूत्र है कि अपने बच्चों को पढ़ाओ। एक रोटी खाते हो तो आधी रोटी खाओ, लेकिन अपने बच्चों को पढ़ाओ। और पढ़ाओगे तो सभी की जानकारी होगी। और सियासत में शिरकत करो। सियासत में जब तक आओगे नहीं तब तक आप किसी को कुछ कह नहीं सकते। ये चीज जो हमारे बैरिस्टर असदुद्दीन ओवैसी साहब जो कहते हैं और जो नियम कहते हैं, उन्हीं के ऊपर हमको फॉलो करना है। और गुजरात के अंदर ये पार्टी को फैलाना है। आने वाले वक्त में हम साबिर भाई काबलीवाला की विचारधारा पे ये पार्टी को चलाएंगे और पार्टी को मजबूती से आगे करेंगे। मैं Shahid Mansuri, Gujarat state vice president, AIMIM। अस्सलाम।
આજે એમઆઈએમ જે પાર્ટી જે છે, 4 વર્ષ પહેલા જે ગુજરાતની અંદર આવી હતી અને છોટુભાઈ વસાવા જોડે હાથથી હાથ મેળવીને મજબૂત થવા માટે અહીંયા આવી હતી. તો અમારો હેતુ એક જ છે કે ગુજરાતની અંદર દરેક કોમને સાથે લઈ અને દરેક કોમને મજબૂત કરવી છે. એવું નથી, દરેક કોમની ઉપર અત્યાચાર થાય છે. દલિત, ચાહે દલિત હોય, મુસ્લિમ હોય, ચાહે ઓબીસી, એસસી જે બી હોય, બધાની ઉપર અત્યાચાર થાય છે. અમારી પાર્ટી જે અહીંયા આવી છે એ બધાને મજબૂત કરવા માટે આવી છે. એટલે હવે જે ગુજરાતની અંદર મારી પાર્ટી આવી ગઈ છે એટલે તમારે એકદમ નિશ્ચિત રહેવાનું કે કઈ બી પ્રોબ્લેમ હોય, કઈ બી હોય તો સમસ્યા હશે તો અમે દરેક જગ્યા અમે દોડીને આવીશું અને જઈ રહ્યા છીએ. 4 વર્ષથી તમે જોઈ રહ્યા છો, જ્યાં જ્યાં જે સમસ્યા થાય, ચાહે બરોડાની અંદર દંગા થયા, પેલા હરણીકાંડ થયું, પછી જ્યાં બી ગુજરાતની અંદર જ્યાં બી જે વસ્તુ જેની બી તકલીફ પડી, અમે લોકો ત્યાં પહોંચ્યા. દરેકની મદદે અમે જઈએ છીએ. અને અમારી જે પાર્ટી એકતામાં માનવાળી પાર્ટી છે, બધા લઈને ચાલવાવાળી પાર્ટી છે. અને આજે તમે સૌ જોઈ રહ્યા છો, દરેક પાર્ટી, ચાહે કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે બીજી કોઈ બી પાર્ટી હોય, કોમ કોમને લડાઈને એ વોટ લેવા માંગે છે. અને જે વોટર છે એ જે વોટર છે એમાંથી એમના લીડર કોઈ આવતા નથી. તો અમે આ લીડરશીપ તૈયાર કરવા માટે આવ્યા છીએ. દરેક કોમમાંથી દરેક કોઈનો કોઈ બહાર આવે અને લીડરશીપ કરે, દરેક આ પોતપોતાના સમાજની લીડરશીપ કરે અને અમે લીડરશીપ પેદા કરવા માટે આવ્યા છીએ. અમે અમારા બેરિસ્ટર એસોસિએટ સાહેબને કોઈના મિનિસ્ટર બનવું છે, ના સીએમ બનવું છે, ના પીએમ બનવું છે, એ બધાને લીડર બનાવવા માટે આવ્યા છે. તો અમે બધા, હું ગુજારિશ કરું છું બધી જ્ઞાતિઓને કે બધા પોતપોતાના આગેવાનોને મોકલે, આ પાર્ટીની અંદર મજબૂત થાય અને પોતાની કોમ બી મજબૂત થાય એવું અમે ઈચ્છીએ છીએ. એજન્ડા અમારો એકતાનો છે. એકતા અને દેશને ડેવલપ કરવાની, દરેક કોમને ડેવલપ કરવાની. દરેક કોમ આજે તકલીફમાં છે, તો એક તકલીફમાંથી બધી કોમને બહાર લાવી છે, બહાર લાવીને બધી કોમને મજબૂત કરવી છે. આજે દરેક કોમ મજબૂત, સમજો કે કોઈ બી એક સમાજની વાત કરી કે ચલો દલિત સમાજ છે, દલિત સમાજનો કોઈ બી આગેવાન હોય છે, એ આગેવાન કેમ આવે છે? એની કોમને મજબૂત કરવા માટે. તો તમે એવા આગેવાનને ચૂનો કે જે આપણી કોમ પોતપોતાની કોમને મજબૂત કરે. અને અમે બધાના સાથે છીએ. અમે કોઈને બી કંઈ બી તકલીફ પડે, અમે બધાની જોડે છીએ. અને કંઈ બી કામો હર હંમેશ અમને ક્યારે બી તમે ફોન કરજો. અમારી ગુજરાતની અંદર દરેક જગ્યા, દરેક જિલ્લા, દરેક તાલુકાની અંદર અમારી ટીમ છે. જ્યાં બી કંઈ પ્રોબ્લેમ થાય એક ફોનમાં અમારી ટીમ પહોંચી જાય છે. આજે વાઘોડિયામાં જે અમારી ટીમ નહોતી, તો આજે વાઘોડિયાની અંદર બી અહીંયા અમારા પ્રેસિડેન્ટ અહીંયા બી બનાવી દીધા છે અને સાહિલભાઈને વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાતના બનાવે છે. અને જે બી આદિવાસી વિસ્તાર છે એ બધું આ સાહિલભાઈ એ જોશે અને એ સાહિલભાઈના હાથ બી મજબૂત કરજો એવી વાત મારે સૌને વિનંતી છે.